આમ સમગ્ર રાજ્યમાં જોવા જઈએ તો સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે. ખેડા જિલ્લાની વાત કરીએ કે જ્યાં ધોધમાર વરસાદની શરૂઆત, માતર તાલુકાના ગામડાઓમાં વરસાદ વરસ્યો. માતરના ભલાડા હોય, સાયલા હોય કે શેખુપુરા હોય કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. પરિયેજ, વસઈ, સિંજીવાડામાં પણ વરસાદ. ગામડામાં તો નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કરુણેશ, માતર તાલુકાના કયા કયા ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે વરસાદ છે અને શું ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી પાણી જ્યારે ભરાઈ જાય છે ત્યારે પાણી નિકાલની કોઈ વ્યવસ્થા છે?
જી પ્રીતિ, તો જે રીતે થોડા લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાની પધરામણી થઈ છે, ત્યારે માતર પંથક, માતર તાલુકાના જે ગામડાઓ છે તેના ખેડૂતો અને તેના લોકો અત્યારે હાશકારો અનુભવી રહ્યા છે અને ખુશી મહેસૂસ કરી રહ્યા છે. જેમાં માતરનું ભલાડા ગામ, સાયલા ગામ, શેખોપુરા, પરિયેજ, વસઈ, સિંજીવાડા આ તમામ જે ગ્રામ્ય વિસ્તારો છે તે વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. ધોધમાર વરસાદ પડતાની સાથે જ રોડ રસ્તાઓ પર જાણે કે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. આ સાથે ખેતરમાં જે ડાંગરનું ધરુનો જે પાક છે તે પાક વરસાદ પડતાની સાથે તે પાકને જીવતદાન મળ્યું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ વરસાદ જે છે તે ખેડૂતો માટે ખૂબ જ સારો અને લાભદાયી વરસાદ સાબિત થશે, ત્યારે ખેડૂતોમાં પણ આ વરસાદને લઈને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી કરુણેશ,
જી પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે.